અતુલ ખાતે ઉલ્લાસ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પારડી બીઆરજીપી સ્કૂલની ટીમ વિજેતા, જ્યારે વલસાડની આરએમવીએમ સ્કૂલ રનર્સઅપ રહી. ટ્રોફી, મેડલ, ટી શર્ટ તથા ઇનામો મહેમાનોના હસ્તે એનાયત કરી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરાયા. ઉલ્હાસ જીમખાના અતુલ સંચાલિત Under Nineteen Invitation Inter School Second મહિલા ઉલ્હાસ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ અતુલ ખાતે યોજાઈ હતી. વલસાડ જિલ્લા ક્રિકેટના ભીષ્મ પિતામહ એવા કમલ દેસાઈ, જેડી પટેલ, મિનેશભાઈ તથા અન્ય કમિટી મેમ્બર્સના અથાગ પ્રયત્ન થકી આ સ્પર્ધા યોજવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં કોઈપણ પ્રકારની એન્ટ્રી ફી લેવામાં આવતી નથી. બોલ અને એમ્પાયર ફ્રી કમિટી તરફથી આપવામાં આવે છે. વલસાડ જિલ્લાની મહિલા ક્રિકેટરોને આગળ વધવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. સૌપ્રથમ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા ઉતરેલી ટીમોએ ઇન્ટરનેશનલ નિયમોનું પાલન સાથે શિસ્તબદ્ધ રીતે શાનદાર રમતો પ્રદર્શન કર્યું હતું. અંતે બીઆરજીપી પારડી તથા આરએમવીએમ વલસાડની ટીમ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. શાનદાર મુકાબલો વચ્ચે બીઆરજીપી સ્કૂલ પારડીની ટીમે ફાઇનલ ચેમ્પિયનશિપ મેળવી હતી, જ્યારે વલસાડની આરએમવીએમ સ્કૂલ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટમાં best bats woman Hiya Patel, man of the series એનાલી ટંડેલ, man of the match Ridhima Desai, best fielder Sanvi Desai, best bowler Krisha Patel રહી હતી. વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી, મેડલ, ટી શર્ટ તથા અન્ય ઇનામો મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ફાઇનલ તથા ઉપવિજેતા ટ્રોફી દીપકભાઈ પટેલ, ડીસીઓ પારડી તથા દરેક ટીમને પ્રોત્સાહિત ટ્રોફી અશોક ટંડેલ, ઉમરસાડી માછીવાડ તરફથી આપવામાં આવી હતી. આ ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરવા બદલ the Pardi education સોસાયટીના ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટ તથા સારા પરિવાર, ટીમ કોચ અશોક ટંડેલે વિજેતા ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા.
તો મારું એક કહેવું છે, મેં શરૂઆતમાં બી કીધું, તમારું પાછું નજીક ને તમે જવું પડે.
અમારે જવું.